જૂનાગઢના ભેસાણની સહકારી વિનય કોલેજના એક શિક્ષક દ્વારા બહેનના વિદ્યાર્થીની સાથે અભદ્ર વર્તન વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ભેસાણના વેપારી ગણ અને જિલ્લા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મામલતદારને અપાયું આવેદન.
જૂનાગઢના ટેન્શનની સહકારી વિનય કોલેજમાં શિક્ષક દ્વારા બહેન વિદ્યાર્થીઓની સાથે અભદ્ર વર્તન કરનાર શિક્ષક સચિન પીઠાડિયાને કડકમાં કડક કાર્યવાહી થાય તે અનુસંધાને ભેસાણના વેપારી મિત્રો તેમજ એબીવીપીના કાર્યકરો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું અને તે કોલેજના શિક્ષક સચિન પીઠાડિયા દ્વારા વિદ્યાર્થીનીઓને અભદ્ર અને અનિચ્છનીય વોટ્સએપ સંદેશ આપ્યો મોકલવામાં આવ્યા હતા. આ ઘટનાને કારણે વિદ્યાર્થીનીઓની માનસિક તણાવમાં છે. શિક્ષક ક્ષેત્ર ભારતીય ગુરુ શિષ્ય પરંપરાને કલંકિત કરતી આ પ્રકારની અશોભનીય હરકતો સહનશીલ નથી અને વિદ્યાર્થીનીઓની સલામતી માટે ગંભીર જોખમરૂપ છે. જેથી આ મામલાને સત્વરે તપાસ કરી આ કોલેજના શિક્ષક સચિન પીઠાડિયા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જૂનાગઢ દ્વારા કરાઈ છે. જેમાં તકલ તપાસ કરવા સહકારી વિનય કોલેજના શિક્ષક સચિન પીઠાડિયા વિરુદ્ધ તત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી અને કડકમાં કડક કાનૂની કાર્ય કરવામાં આવી અને તેને સસ્પેન્ડ નહીં પણ ડિસમિસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જેથી ભવિષ્યમાં આવા કૃત્ય કોઈ પણ શિક્ષક કરે નહીં અને કોલેજમાં શૈક્ષણિક સંસ્થાઓમાં સજાગતા અભિયાન પ્રકારની ઘટનાઓ ન બને તે માટે કોલેજમાં અભિયાન ચલાવવામાં આવે અને આ મુદ્દે હજુ પણ કોઈ ફરિયાદ નોંધાઈ નથી. અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગ કરવામાં આવી હતી કે આ મુદ્દા ઉપર પોલીસ અને પ્રિન્સિપલ ફરિયાદી થાય તેવી માંગ કરી હતી, કારણ કે કોલેજની વિદ્યાર્થીનીઓને નાબાલિગ અને ડરમાં હોય છે તે ફરિયાદી કોઈ બીજા સ્ટાફ અને તેમ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઈચ્છી રહ્યું છે. જો આ શિક્ષક વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં થાય તો ના છૂટકે જૂનાગઢ જિલ્લા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રોડ ઉપર ઉતરી આંદોલન કરવામાં આવશે તેવી જિંદગી તેમના પ્રમુખ દિનેશ ચર્ચાએ જણાવ્યું હતું.
દિનેશ ચોચા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. હાલ જે ભેસાણની વિનયન કોલેજની અંદર પ્રાધ્યાપક દ્વારા બેનને ભીષ્મ મેસેજ મોકલવામાં આવ્યા, એમને પાસે પરીક્ષામાં ફેલ કરી દેવા જેવા વિષયો આવ્યા, ત્યારે આ વિષયને લઈને હજી સુધી પોલીસ ફરિયાદ થઈ નથી. સાથે સાથે એમને હજી શિક્ષણ વિભાગ દ્વારા સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. ત્યારે અમે પૂછવા માગીએ છીએ કે જ્યાં સુધી એ સસ્પેન્ડ નહીં થાય ત્યાં સુધી કેમ્પસની અંદર કોઈ પણ તપાસ સમિતિ મોકલશો, એ તપાસ કેવી રીતે તટસ્થ થશે? એમની સામે જો ફરિયાદ નોંધવામાં નહીં આવે તો ગુજરાતની કેટલીક બહેનો સાથે આખા ગુજરાતની અંદર વિવિધ શૈક્ષણિક કેમ્પસની અંદર કેવા કૃત્યો થશે એનો પણ એક ચિંતાનો વિષય ઊભો થાય છે. ત્યારે તાત્કાલિક પણ એમને સસ્પેન્ડ કરવામાં આવે અને સાથે સાથે જલ્દી જલ્દી એમની સામે ફરિયાદ દાખલ કરે, પ્રિન્સિપાલ કરે, પોલીસ કરે, જલ્દીથી જલ્દી એમની સામે એફઆઈઆર થાય, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે.